ઓમ શાંતિ. બાવીસ ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સર્વના સદગતિ દાતા એક બાપ છે. બાપ જેવી નિષ્કામ સેવા બીજા કોઈ પણ નથી કરી શકતા. પ્રશ્ન છે, નવી દુનિયા સ્થાપન કરવામાં બાપને કઈ મહેનત કરવી પડે છે? ઉત્તર છે, એકદમ અજામિલ જેવા પાપીઓને ફરીથી લક્ષ્મી નારાયણ જેવા પૂજ્ય દેવતા બનાવવાની મહેનત બાપને કરવી પડે છે. બાપ આ બાળકોને દેવતા બનાવવાની મહેનત કરે છે. બાકી સર્વ આત્માઓ પાછા શાંતિધામમાં જાય છે. દરેકે પોતાનો હિસાબ કિતાબ ચૂકતું કરી લાયક બનીને પાછા ઘરે જવાનું છે. ગીત છે, ઇસ પાપ કી દુનિયા સે કહીં દૂર લે ચલ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. બાળકો જાણે છે આ પાપની દુનિયા, આ છે પાપની દુનિયા. નવી દુનિયા હોય છે પુણ્યની દુનિયા, ત્યાં પાપ નથી થતા. તે છે રામ રાજ્ય, આ છે રાવણ રાજ્ય. આ રાવણ રાજ્યમાં બધા પતિત દુખી છે. ત્યારે તો પોકારે છે, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવો. બધા ધર્મવાળા પોકારે છે, ઓ ગોડ ફાધર, આવીને અમને લિબરેટ કરો, ગાઈડ બનો. એટલે બાપ જ્યારે આવે છે તો જે પણ ધર્મ છે આખી સૃષ્ટિમાં બધાને લઈ જાય છે. આ સમયે બધા રાવણ રાજ્યમાં છે. બધા ધર્મવાળાઓને લઈ જાય છે પાછા શાંતિધામ. વિનાશ તો બધાનો થવાનો જ છે. બાપ અહીં આવીને બાળકોને સુખધામને લાયક બનાવે છે, બધાનું કલ્યાણ કરે છે. એટલે એકને જ સર્વના સદગતિ દાતા, સર્વના કલ્યાણ કરવા વાળા કહેવાય છે. બાપ કહે છે, હવે તમારે પાછા જવાનું છે.
બધા ધર્મવાળાઓને શાંતિધામ, નિર્વાણ ધામ જવાનું છે, જ્યાં સર્વ આત્માઓ શાંતિમાં રહે છે. બેહદના બાપ જે રચયિતા છે તે જ આવીને બધાને મુક્તિ, જીવન મુક્તિ આપે છે. તો મહિમા પણ એ એક ગોડ ફાધરની કરવી જોઈએ, જે સર્વની આવીને સેવા કરે છે, એમને જ યાદ કરવા જોઈએ. બાબા કહે છે, બાપ સ્વયં સમજાવે છે, હું દૂર દેશ પરમધામનો રહેવા વાળો છું. સૌથી પહેલા જે આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો તે નથી, એટલે મને પુકારે છે. હું આવીને બધા બાળકોને પાછા લઈ જાઉં છું. હવે હિન્દુ કોઈ ધર્મ નથી, અસલ છે દેવી દેવતા ધર્મ. પરંતુ પવિત્ર ન હોવાના કારણે પોતાને દેવતાની બદલે હિન્દુ કહી દે છે. હિન્દુ ધર્મ સ્થાપન કરવા વાળા તો કોઈ નથી. ગીતા જ છે સર્વશાસ્ત્રમણી શિરોમણી, તે ભગવાનની ગવાયેલી છે. ભગવાન એકને જ કહેવાય છે ગોડ ફાધર. શ્રી કૃષ્ણ કે લક્ષ્મી નારાયણને ગોડ ફાધર અથવા પતિત પાવન નહીં કહેવાશે. આ તો રાજા રાણી છે, એમને આવા કોણે બનાવ્યા? બાપે. બાપ પહેલા નવી દુનિયા રચે છે, જેના આ માલિક બને છે. કેવી રીતે બન્યા? આ કોઈ મનુષ્ય માત્ર નથી જાણતા. મોટા મોટા લખપતિ મંદિર વગેરે બનાવે છે, એમને પૂછવું જોઈએ, એમણે આ વિશ્વનું રાજ્ય કેવી રીતે મેળવ્યું, કેવી રીતે માલિક બન્યા? ક્યારેય કોઈ બતાવી નહીં શકે. શું કર્મ કર્યું જે આટલું ફળ મેળવ્યું? હવે બાપ સમજાવે છે, તમે પોતાના ધર્મને ભૂલી ગયા છો. આદિ સનાતન દેવી દેવતા ધર્મને ન જાણવાના કારણે બધા બીજા બીજા ધર્મમાં કન્વર્ટ થઈ ગયા છે. તે પછી રિટર્ન થશે પોત પોતાના ધર્મમાં.
જે આદિ સનાતન દેવી દેવતા ધર્મના છે તે પછી પોતાના જ ધર્મમાં આવી જશે. ક્રિશ્ચિયન ધર્મના હશે તો પછી ક્રિશ્ચિયન ધર્મમાં આવી જશે. આ આદિ સનાતન દેવી દેવતા ધર્મની કલમ લાગી રહી છે. જે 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 ધર્મના છે એમને પોત પોતાના ધર્મમાં આવવું પડશે. આ ઝાડ છે, એની ત્રણ ટ્યુબ્સ છે, પછી એનાથી વૃદ્ધિ થતી જાય છે. બીજા કોઈ આ જ્ઞાન આપી ન શકે. હવે બાપ કહે છે, તમે પોતાના ધર્મમાં આવી જાઓ. કોઈ કહે છે હું સંન્યાસ ધર્મમાં જાઉં છું, રામકૃષ્ણ પરમહંસ સંન્યાસીનો ફોલોઅર્સ છું. હવે તે છે નિવૃત્તિ માર્ગવાળા, તમે છો પ્રવૃત્તિ માર્ગવાળા. ગ્રહસ્થ માર્ગવાળા નિવૃત્તિ માર્ગવાળાના ફોલોઅર્સ કેવી રીતે બની શકે છે? તમે પહેલા પ્રવૃત્તિ માર્ગમાં પવિત્ર હતા, પછી રાવણ દ્વારા તમે અપવિત્ર બન્યા છો. આ વાતો બાપ સમજાવે છે. તમે છો ગ્રહસ્થ આશ્રમના, ભક્તિ પણ તમારે કરવાની છે. બાપ આવીને ભક્તિનું ફળ સદગતિ આપે છે. કહેવાય છે રિલિઝન is might. બાપ રિલિઝન સ્થાપન કરે છે. તમે આખા વિશ્વના માલિક બનો છો. બાપ પાસેથી તમને કેટલી માઇટ મળે છે? એક સર્વશક્તિવાન બાપ જ આવીને બધાની સદગતિ કરે છે. બીજા કોઈ નથી સદગતિ આપી શકતા, નથી મેળવી શકતા. અહીં જ વૃદ્ધિ થતી રહે છે, પાછું કોઈ પણ જઈ નથી શકતું. બાપ કહે છે, હું બધા ધર્મોનો સેવક છું, બધાને આવીને સદગતિ આપું છું. સદગતિ કહેવાય છે સતયુગને, મુક્તિ છે શાંતિધામમાં. તો સૌથી મોટું કોણ થયું? બાપ કહે છે, હે આત્માઓ, તમે બધા બ્રધર્સ છો. બધાને બાપ પાસેથી વારસો મળે છે. બધાને આવીને પોત પોતાના વિભાગમાં મોકલવા લાયક બનાવું છું.
લાયક નથી બનતા તો સજાઓ ખાવી પડે છે. હિસાબ કિતાબ ચૂકતું કરી પછી પાછા જાય છે. તે છે શાંતિધામ અને એ છે સુખધામ. બાપ કહે છે, હું આવીને નવી દુનિયા સ્થાપન કરું છું. એમાં મહેનત કરવી પડે છે. એકદમ અજામિલ જેવા પાપીઓને આવીને આવા દેવી દેવતા બનાવું છું. જ્યારથી તમે વામ માર્ગમાં ગયા છો તો સીડી નીચે ઉતરતા આવ્યા છો. આ ચોર્યાસી જન્મોની સીડી છે જ નીચે ઉતરવાની. સતો પ્રધાનથી સતો રજો તમો. હમણાં આ છે સંગમ. બાપ કહે છે, હું આવું જ એક વાર છું. હું કોઈ ઇબ્રાહિમ બુદ્ધના તનમાં નથી આવતો. હું પુરુષોત્તમ સંગમ યુગ પર જ આવું છું. હવે કહેવાય છે ફોલો ફાધર. બાપ કહે છે, આપ સર્વ આત્માઓએ મને જ ફોલો કરવાના છે. મામેકમ યાદ કરો તો તમારા પાપ યોગ અગ્નિથી ભસ્મ થશે. આને કહેવાય છે યોગ અગ્નિ. તમે છો સાચા સાચા બ્રાહ્મણ. તમે કામ ચિતાથી ઉતરી જ્ઞાન ચિતા પર બેસો છો. આ એક જ બાપ સમજાવે છે. ક્રાઇસ્ટ, બુદ્ધ વગેરે બધા એકને યાદ કરે છે, પરંતુ એમને યથાર્થ કોઈ જાણતું નથી. હમણાં તમે આસ્તિક બનો છો. રચયિતા અને રચનાને તમે બાપ દ્વારા જાણ્યું છે. ઋષિ મુનિ બધા નેતિ નેતિ કહેતા હતા, અમે નથી જાણતા. સ્વર્ગ છે સચખંડ, દુઃખનું નામ નથી. અહીં કેટલું દુઃખ છે, આયુષ્ય પણ કેટલું ઓછું છે. દેવતાઓનું આયુષ્ય કેટલું લાંબુ છે. તે છે પવિત્ર યોગી, અહીં છે અપવિત્ર ભોગી. સીડી ઉતરતા ઉતરતા આયુષ્ય ઓછું થતું જાય છે. અકાળે મૃત્યુ પણ થતું રહે છે. બાપ તમને એવા બનાવે છે જે તમે એકવીસ જન્મ ક્યારેય રોગી નહીં બનશો. તો એવા બાપ પાસેથી વારસો લેવો જોઈએ. આત્માએ કેટલા સમજદાર બનવું જોઈએ. બાબા એવો વારસો આપે છે.
ત્યાં કોઈ દુઃખ નથી. તમારે રડવાનું, રાડો પાડવાનું બંધ થઈ જાય છે. બધા પાઠધારી છે. આત્મા એક શરીર છોડી બીજું લે છે. આ પણ ડ્રામા. બાબા કર્મ, અકર્મ, વિકર્મની ગતિ પણ સમજાવે છે. બ્રહ્માનો દિવસ અને રાત ગવાયેલું છે. બ્રહ્માના દિવસ રાત સો બ્રાહ્મણોના. હવે તમારો દિવસ થવાનો છે. મહાશિવરાત્રિ કહે છે. હવે ભક્તિની રાત પૂરી થઈ, જ્ઞાનનો ઉદય થાય છે. હમણાં છે સંગમ. તમે હમણાં ફરીથી સ્વર્ગવાસી બની રહ્યા છો. અંધારી રાતમાં ધક્કા પણ ખાધા, ટીપ્પડ પણ ઘસાવી, પૈસા પણ ખલાસ કર્યા. હવે બાપ કહે છે, હું આવ્યો છું તમને શાંતિધામ અને સુખધામમાં લઈ જવા માટે. તમે સુખધામના રહેવાસી હતા. ચોર્યાસી જન્મ પછી દુઃખધામમાં આવીને પડ્યા છો. પછી પુકારો છો, બાબા આવો. આ જૂની દુનિયામાં, આ તમારી દુનિયા નથી. તમે હમણાં યોગ બળથી પોતાની દુનિયા સ્થાપન કરી રહ્યા છો. તમારે હવે ડબલ અહિંસક બનવાનું છે. નથી કામ કટારી ચલાવવાની, નથી લડવા ઝઘડવાનું. બાપ કહે છે, હું દર પાંચ હજાર વર્ષ પછી આવું છું. આ કલ્પ પાંચ હજાર વર્ષનું છે, ન કે લાખો વર્ષનું. જો લાખો વર્ષનું હોત પછી તો અહીં ખૂબ જનસંખ્યા થાત. ગપોડા લગાવતા રહે છે. એટલે બાપ કહે છે, હું કલ્પ કલ્પ આવું છું. મારો પણ ડ્રામામાં પાર્ટ છે. પાર્ટ વગર હું કંઈ પણ કરી નથી શકતો. હું પણ ડ્રામાના બંધનમાં છું. પૂરા સમય પર આવું છું. મન મના ભવ. પરંતુ આનો કોઈ અર્થ નથી જાણતા. બાપ કહે છે, દેહના સર્વ સંબંધ છોડી મા મેકમ યાદ કરો તો બધા પાવન બની જશો. બાળકો બાપને યાદ કરવાની મહેનત કરતા રહે છે.
આ છે ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. આવું વિદ્યાલય બીજું હોઈ ન શકે. અહીં ઈશ્વર બાપ આવીને આખા વિશ્વને ચેન્જ કરે છે, હેલથી હેવિન બનાવી દે છે, જેના પર તમે રાજ્ય કરો છો. હવે બાપ કહે છે, મને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. આ છે બાબાનો ભાગ્યશાળી રથ, જેમાં બાપ આવીને પ્રવેશ કરે છે. શિવ જયંતીને કોઈ પણ જાણતું નથી. તે તો કહી દે છે પરમાત્મા નામ રૂપથી ન્યારા છે. અરે નામ રૂપથી ન્યારી તો કોઈ વસ્તુ હોતી નથી. કહે છે આ આકાશ છે, તો આ નામ તો થયું ને. ભલે પુકારે છે, પરંતુ તો પણ નામ તો છે. તો બાપનું પણ નામ છે કલ્યાણકારી. પછી ભક્તિ માર્ગમાં ખૂબ નામ રાખ્યા છે. બાબુલ બબુલનાથ પણ કહે છે, એ આવીને કામ કટારીથી છોડાવીને પાવન બનાવે છે. નિવૃત્તિ માર્ગવાળા બ્રહ્મને જ પરમાત્મા માને છે, એમને જ યાદ કરે છે. બ્રહ્મયોગી તત્વયોગી કહેવાય છે, પરંતુ તે થઈ ગયું રહેવાનું સ્થાન, જેને બ્રહ્માંડ કહેવાય છે. તે પછી બ્રહ્મને ભગવાન સમજી લે છે, સમજે છે અમે લીન થઈ જઈશું, એટલે આત્માને વિનાશી બનાવી દે છે. બાપ કહે છે હું જ આવીને સર્વની સદગતિ કરું છું. એટલે એક શિવ બાબાની જયંતી હીરા તુલ્ય છે, બાકી બધી જયંતીઓ કોડી તુલ્ય છે. શિવ બાબા જ બધાની સદગતિ કરે છે, તો એ છે હીરા જેવા, એ જ તમને ગોલ્ડન એજમાં લઈ જાય છે. આ જ્ઞાન તમને બાપ જ આવીને ભણાવે છે, જેનાથી તમે દેવી દેવતા બનો છો. પછી આ જ્ઞાન પ્રાયઃ લોપ થઈ જાય છે. આ લક્ષ્મી નારાયણમાં રચયિતા અને રચનાનું જ્ઞાન નથી. બાળકોએ ગીત સાંભળ્યું, કહે છે એવી જગ્યાએ લઈ જાઓ જ્યાં શાંતિ અને ચેન હોય છે.
તે છે શાંતિધામ. પછી સુખધામ, ત્યાં અકાળે મૃત્યુ નથી થતું. તો બાપ આવ્યા છે બાળકોને એ સુખ ચેનની દુનિયામાં લઈ જવા માટે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આજનો રાત્રિ ક્લાસ છે. હમણાં તમારી સૂર્યવંશી ચંદ્રવંશી બંને રાજધાની બને છે. જેટલું તમે જાણો છો અને પવિત્ર બનો છો એટલું બીજા કોઈ જાણી નથી શકતા, ન જાણી શકશે, ન પવિત્ર બની શકશે. બાકી સાંભળશે, બાપ આવ્યા છે તો બાપને યાદ કરવા લાગી જશે. તો પણ તમે આગળ ચાલીને આ પણ જોશો, લાખો કરોડો સમજતા જશે. વાયુમંડળ જ એવું હશે. અંતની લડાઈમાં બધા હોપલેસ થઈ જશે, નિરાશ થઈ જશે, બધાને ટચ થશે, તમારો અવાજ પણ થશે, પ્રભાવ પણ થશે. સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. બાકી બધાનું મોત તૈયાર છે. પરંતુ તે સમય એવો હોય છે જે ગુટકા ખાવાનો એટલે કે અલબેલાપણાનો સમય નહીં રહેશે. આગળ ચાલી ઘણા સમજશે જે હશે. કોણ સમજશે? જે હશે. એવું પણ નથી, આ બધાએ સમય હશે, કોઈ મરી પણ જશે. હશે તે જે કલ્પ કલ્પ હોય છે એ સમયે એક બાપની યાદમાં હશે. અવાજ પણ ઓછો થઈ જશે. પછી પોતાને આત્મા સમજી બાપને યાદ કરવા લાગી જશે. તમે બધા સાક્ષી થઈને જોશો, ખૂબ દર્દનાક ઘટનાઓ થતી રહેશે. બધાને ખબર પડી જશે કે હવે વિનાશ થવાનો છે, દુનિયા બદલાવાની છે. વિવેક કહે છે વિનાશ ત્યારે થશે જ્યારે બોમ્બ્સ પડશે. હમણાં પરસ્પર કહેતા રહે છે, કન્ડિશન કરો, વચન આપો, અમે બોમ્બ્સ નહીં છોડીશું. પરંતુ આ બધી વસ્તુ બનેલી છે વિનાશ માટે.
તમે કહો છો ખુશી પણ ખૂબ રહેવાની છે. તમે જાણો છો નવી દુનિયા બની રહી છે. સમજો છો બાપ જ નવી દુનિયા સ્થાપન કરશે. ત્યાં દુઃખનું નામ નહીં હશે. આનું નામ જ છે પેરેડાઇઝ. જેવી રીતે તમને નિશ્ચય છે તેવી રીતે આગળ ચાલી અનેકને થશે. શું થાય છે? જેમને અનુભવ કરવા છે તે આગળ ચાલીને ખૂબ પ્રાપ્ત કરશે. જેમને અનુભવ પ્રાપ્ત કરવા છે એ આગળ ચાલીને ખૂબ પ્રાપ્ત કરશે. અંતના સમયે યાદની યાત્રામાં પણ ખૂબ રહેશે. હમણાં તો સમય પડ્યો છે, હજુ વાર છે. પુરુષાર્થ પૂરો નહીં કરશો તો પદ ઓછું થઈ જશે. પુરુષાર્થ કરવાથી પદ પણ સારું મળશે. એ સમયે તમારી અવસ્થા પણ ખૂબ સારી હશે. સાક્ષાત્કાર પણ કરશો. કલ્પ કલ્પ જેવી રીતે વિનાશ થયો છે તેવી રીતે થશે. જેમનામાં નિશ્ચય હશે, ચક્રનું જ્ઞાન હશે, તે ખુશીમાં રહેશે. અચ્છા, રૂહાની બાળકો, ગુડ નાઇટ. ધારણા માટે મુખ્ય સાર છે. પહેલું, ડબલ અહિંસક બની યોગ બળથી આ હેલને હેવિન બનાવવાનું છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનો પુરુષાર્થ કરવાનો છે. બીજું, એક બાપને પૂરેપૂરા ફોલો કરવાના છે. સાચા સાચા બ્રાહ્મણ બની યોગ અગ્નિથી વિકર્મોને દગ્ધ કરવાના છે. બધાને કામ ચિતાથી ઉતારી જ્ઞાન ચિતા પર બેસાડવાના છે. આજનું વરદાન, નિસ્વાર્થ અને નિર્વિકલ્પ સ્થિતિથી સેવા કરવાવાળા સફળતા મૂર્ત ભવ. સેવામાં સફળતાનો આધાર તમારી નિસ્વાર્થ અને નિર્વિકલ્પ સ્થિતિ છે. એ સ્થિતિમાં રહેવાવાળા સેવા કરતા સ્વયં પણ સંતુષ્ટ અને હર્ષિત રહે અને એમનાથી બીજા પણ સંતુષ્ટ રહે છે. સેવામાં સંગઠન હોય છે અને સંગઠનમાં ભિન્ન ભિન્ન વાતો, ભિન્ન ભિન્ન વિચાર હોય છે.
પરંતુ અનેકતામાં મૂંઝાઓ નહીં. એવું નહીં વિચારો કોનું માનીએ કોનું નહીં માનીએ. નિસ્વાર્થ અને નિર્વિકલ્પ ભાવથી નિર્ણય લો તો કોઈ પણ વ્યર્થ સંકલ્પ નહીં આવશે અને સફળતા મૂર્ત બની જશો. સ્લોગન છે, હવે સકાશ દ્વારા બુદ્ધિઓને પરિવર્તન કરવાની સેવા પ્રારંભ કરો. ઓમ શાંતિ.